કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah અત્યારે બનાસકાંઠાના પ્રવાસે પહોંચ્યા છે. થરાદના ચાંગડા ગામમાં અમિત શાહનો કાર્યક્રમ યોજાવાનો છે. ચાંગડા ગામમાં મહિલાઓ સાથે અમિત શાહનો સંવાદ. સહકારિતા પાયલટ પ્રોજેક્ટ દરમિયાન મહિલા દૂધ ઉત્પાદકોને શૂન્ય ટકા વ્યાજવાળું Amit Shah દ્વારા ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું છે. પચાસ હજાર લિમિટનું ક્રેડિટ કાર્ડ મહિલા પશુપાલકોને આપવામાં આવ્યું છે. Amit Shah બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે. અત્યારે બનાસકાંઠાના પ્રવાસે તેઓ પહોંચ્યા. થરાદના ચાંગડા ગામમાં અમિત શાહનો કાર્યક્રમ યોજાયો. ચાંગડા ગામમાં મહિલાઓ સાથે અમિત શાહનો સંવાદ કાર્યક્રમ યોજાયો. સહકારિતા પાયલટ પ્રોજેક્ટ દરમિયાન મહિલા દૂધ ઉત્પાદકોને શૂન્ય ટકા વ્યાજવાળું Amit Shah દ્વારા ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું છે. પચાસ હજાર લિમિટનું આ ક્રેડિટ કાર્ડ મહિલા પશુપાલકોને આપવામાં આવ્યું છે Amit Shah દ્વારા. તો આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર પણ જોઈ શકો છો. કેન્દ્રીય મંત્રી Amit Shah અત્યારે બનાસકાંઠાના પ્રવાસે.